રાજ્યમાં આગામી 24 કલાક અનુભવાશે બેવડી ઋતુ. વરસાદી સિસ્ટમ સર્જાતા વાદળછાયું વાતાવરણ રાજ્યમાં જોવા મળશે. આજે પણ દક્ષિણ અને મધ્ય ગુજરાતમાં માવઠાની આગાહી કરવામાં આવી છે. આજે પંચમહાલ, દાહોદ, મહીસાગર, છોટાઉદેપુર, નર્મદા, સુરત અને તાપીમાં માવઠાની આગાહી કરવામાં આવી. માવઠાની અસરથી ગરમીમાંથી આંશિક રાહત મળશે. મોટાભાગના શહેરોમાં તાપમાન 1 ડિગ્રી જેટલું ઘટ્યું. રાજ્યના 4 શહેરોમાં તાપમાન 40 ડિગ્રીથી વધુ નોંધાયું. સૌથી વધુ તાપમાન અમરેલીમાં 41.2 ડિગ્રી જેટલું નોંધાયું છે. અલગ અલગ જગ્યાએ કેટલું તાપમાન નોંધાયું તેની જો વાત કરીએ તો અમરેલીમાં 41.2 ડિગ્રી, રાજકોટમાં 40.9 ડિગ્રી તાપમાન, જ્યારે કેશોદમાં 40.4 ડિગ્રી તાપમાન નોંધાયું છે. ઓવરઓલ 40 ડિગ્રી સુધી તાપમાન પહોંચી ચૂક્યું છે. સુરેન્દ્રનગરમાં 40.3 ડિગ્રી, અમદાવાદમાં 39.8 ડિગ્રી, જ્યારે ડીસામાં 38.8 ડિગ્રી તાપમાન નોંધાયું છે. આ ઉપરાંત ભુજમાં 39.8 ડિગ્રી, વડોદરામાં 39.6 ડિગ્રી અને કંડલામાં 39.5 ડિગ્રી તાપમાન નોંધાયું છે. જ્યારે સુરત અને ગાંધીનગરની વાત કરીએ, સુરતમાં 39 ડિગ્રી, ગાંધીનગરમાં 37.4 ડિગ્રી તાપમાન નોંધાયું છે. તો માવઠાની અસર આ પ્રમાણે જોવા મળશે કે 20થી વધુ શહેરોનું તાપમાન ઘટેલું જોવા મળી રહ્યું છે. જ્યાં 41, 42, 43 ડિગ્રી સુધી તાપમાન પહોંચી ગયું હતું, ત્યાં હવે તાપમાન 40 ડિગ્રીની અંદર આવી ગયું છે. રાજ્યના અલગ અલગ શહેરોનું, એકલ દોકલ શહેરોને બાદ કરતા દરેક શહેરોનું જે તાપમાન છે તે 40 ડિગ્રીની અંદર આવી ગયું છે. આ માવઠાની અસરના કારણે આ પ્રકારની સ્થિતિ જોવા મળી રહી છે. વાદળછાયા હવામાનથી ગરમીમાં ક્યાંક રાહત મળી રહી છે. રાજ્યના અલગ અલગ જિલ્લાઓમાં જ્યાં કાળઝાળ ગરમી અનુભવાતી હતી ત્યાં આ વાદળછાયા હવામાનના કારણે હવે સ્થિતિ કંટ્રોલમાં આવી છે. હીટવેવની અસર પણ ટળી છે. તો આજે માવઠું ક્યાં ક્યાં થઈ શકે છે? એક તો પંચમહાલમાં થઈ શકે છે, દાહોદમાં પણ માવઠાની શક્યતા વ્યક્ત કરાઈ છે, મહીસાગરમાં પણ માવઠું થઈ શકે છે, જ્યારે છોટાઉદેપુરમાં પણ માવઠાની શક્યતા વ્યક્ત કરવામાં આવી છે. નર્મદા અન્ય એક જિલ્લો કે જ્યાં પણ માવઠું થઈ શકે છે. સુરતમાં પણ માવઠાની શક્યતા વ્યક્ત કરવામાં આવી, તાપીમાં પણ માવઠું થઈ શકે છે.